તારા મૂર્તિ આમ છે.
હાલો મિત્રો, જાય છે ગોપનાથ, ગોપનાથ મહાદેવ, અરબી સમુદ્ર કિનારે આવેલું મિની જ્યોતિર્લિંગ અને શિવલિંગ. અને આજે મિત્રો શ્રાવણ મહિનાના દસ દી પૂરા થઈ ગયા, એટલે આજે દશામાના વ્રતના ઉજવણા થઈ ગયા હોય અને જાગરણની છેલ્લી રાત હતી આજે. એટલે અમે જઈએ છીએ દશામાની મૂર્તિ પધરાવવા માટે સમુદ્રની માલિકા. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો, તમને મજા આવશે. અને હમણાં હવે ગોપનાથ નજીક જ આવું આવી ગયું છે. તો આ ગોપનાથના વડલા. હાલો મિત્રો, ગાડી લઈને હવે આપણે ગોપનાથના ડેલા આગળ આવી ગયા. હમણાં તમને ડેલો બતાવું.
તો જોતા રહેજો મારો વિડીયો. જો આ વડલા ને બડલા ને બધું આવી ગયું છે. દરિયા મહેલ, જગાભાઈની હોટલ. અને જુઓ ભાઈ, શ્રી મોટા ગોપનાથ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય ગોપનાથ. અત્યારમાં સવારના સાડા છ વાગ્યા. હાલો, ડેલો આવી ગયો છે. જો મિત્રો, ગોપનાથ આવી ગયું છે. હાલો, આપણી ગાડી હમણાં અહીંયા ઊભી રહી જાય ભાઈ. તો હજી યાત્રાળુઓનો ઘસારો નથી થયો, સમુદ્ર દેવ હજી ભર્યા છે અને હમણાં બધું તમને દેખાડીએ, તો જોતા રહેજો આ અમારો વિડીયો. ને અહીંયા આપણે ગાડી મૂકી દઈએ અતિથિ ભવનની સામે. અને હવે આપણે છે ને આંધળી. હાલો ભાઈ, જો
બોલો ગોપનાથ દાદાની.
હાલો ભાઈ, જુઓ આ દશામાની મૂર્તિઓ આપણે ભાવથી અહીંયા લાવ્યા છીએ. અમારા દાનાભાઈ, મારા એક પરમ મિત્ર. અને હવે સમુદ્રની અંદર વિસર્જન કરવા અમે જઈ રહ્યા છીએ. હાલો ભાઈ, જો આ માતાજીને ઉતારી લીધા છે આપણે મારી ગાડીમાંથી અને હવે જઈએ છીએ આપણે દરિયાદેવ આગળ અને માતાજીનું વિસર્જન કરવાનું છે. તો ચાલો જઈએ, માતાજીને ભાવપૂર્વક આપણે સમુદ્રની અંદર વિસર્જન કરવાનું છે.
દશામાની બોલો, મીનાવાડાની બોલો, ગોપનાથ દાદાની બોલો, લખા દાદાની.
તાળિયા બધું રે ને. હાલો, બોર્ડ ને ઝૂમ કરીને વિડિયો.
કે આ
બોલો માસી.
હાલો ભાઈ, સૂર્ય ભગવાન ઉગી જશે. ભલે ઉગા ભાણ ભાણ તુમારા ભામણા મરણ જીવન લગ રાખજો માણ. કશ્યપ રાઉત. જવો મિત્રો સમુદ્રનો નજારો અને અત્યારમાં ઉગતા પોરમાં સૂર્ય ભગવાન ઉગી ગયા.
ક્યાં ખાડે ઓલો હમો ઢોરે છે ન્યા ન્યા ઓલા કેમ પગ કપાય હે.
આ દાદા વાહ, વગાડો હાલ મળી.
ધીમે ધીમે હાલ રાખો. હું શું છે લે? થાળી તો પડી મૂકી. હા, એટલે કહું દીવા આગળ જગાડી દે. અગરબત્તી અગરબત્તી લાવે ને દીવા દીવા અગરબત્તી લેતા આવો, બધું લાવો.
એ પપ્પી, પપ્પી, ઓલી તાવડા ઓલા મૂક દે.
લાવો.
ચાલે બોટ બોટ એક કલાક વીસ ત્રીસ કિલોમીટર.
આરતી ઉતાર નાખી છે. હું આરતી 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 ઉતારીને આગળ દસ જ બને તો આમ માથે જાવ થોડું થોડું ને બે ઠેકાણે એ તો હેઠા નાખી દો તો હાલ છે.
આખો ના. હા બાબા.
ઓલા જવારા માથ નાખો. વાંધો નહીં, આકાશી નહીં પડે.
હાલે હાલે.
હે મારી
ફળ લેવાય.
શરીફળ તો બધા વધારે નહીં ખાધા, એટલે વધારે નહીં ખાધા.
હાલે.
આવડે.
હમણાં લાસરા કાઢી નાખશે ભાઈ.
બે બે જાવ
મારા કાઢી નીકળે છે ને બલથા
એક ફોટો લે
હાલ નીકળ તું, બારો નીકળ, ભાઈ વિડિયો બનાવે છે. આગળ લ્યો તો આવે.
અહીં બે ને છે તો બેન આ બાજુ એ અહીં બે અહીંયા હિરલ.
ચોખાન ઘઉં છે ને બધું નાખી દેજો. બસ બસ, એલા થઈ ગયા હવે, રોજ હાલો. એ આ ફૂલડા તોડે, ફૂલડા વધાવે વધાવી દે ને. એ હીરા વિલાસ ઓલ પર તું બાર વર્ષા ઓલ પર જતા આખી તરફ. બસ આમ વધાવી લેવાનો હોય.
બાબા
જોજો બાપા એમ વાદે.
પાણા છો પાણા
પાણા છે એટલે ગજબના છે.
તો
પાણા કઈ આ લાલ નથી.
પાણા ઠેબો હશે તો હું તો હતી.
આરતી નો ઉતારે. થઈ ગઈ.
થોડો કંદરા.
તો એના કાંઠે મૂકી દો. આઈન પાવા આઈન પર ઘા કરી દે.
હા, એને એને દેવું લે.
થેલો લઈ જાઓ. હા, એ વર્ષા વર્ષા. હા, હા. અસલ ખા, હું તો ખાર બોલું મારે બધું. હે.
આ સાડી ના ઉતારો, સાડી નો બે બાજુના કેમેરા, એક સાડીનો ને એક બાજુનો કેમેરો. ત્રણ, ચાર.
હાલો નમસ્કાર મિત્રો, અહીંયા ગોપનાથના મંદિરની બાજુમાં બાર જ્યોતિર્લિંગના મંદિરો બનાવેલા છે. તો આ પ્રથમ સોરઠી સોમનાથ, પછી મહાકાલેશ્વર, મમલેશ્વર, મલ્લિકાર્જુન, વૈદ્યનાથ, કેદારનાથ, નાગેશ્વર, ત્રંબકેશ્વર, ભીમેશ્વર અને રામેશ્વર, ધુમેશ્વર, કાશી વિશ્વનાથ. અને આ મોટું મંદિર છે જો મિત્રો, આ છે કેદારનાથ કાલિકા મંદિર. આ છે મિત્રો આશાપુરામાનું મંદિર, સૂર્ય ભગવાનનું મંદિર. હાલો નમસ્કાર મિત્રો, તો અમારો આ દશામાની મૂર્તિ વિસર્જનનો વિડીયો તમે જોયો. આ ગોપનાથના દરિયા કિનારે અમે વિસર્જન કરવા આવ્યા હતા સમૂહમાં, અને અમારા દાનાભાઈ દેવી પૂજક ની શ્રદ્ધાથી અમે આ મૂર્તિ વિસર્જન કરવા માટે ગોપનાથ આવ્યા હતા. તો આ અમારો વિડીયો તમે પૂરેપૂરો જોયો, તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દશામાં.